અને બાપુ પ્રેમના ઝાડવા વાવી દીધા હો. અને આયા વાસુદેવ બાપુ એમ કે છે, સમાચાર મોકલે કે હું રથને મોકલું છું કૃષ્ણને લેવા માટે. અને આ સમાચાર મળ્યા ને આખું ગોકુળ બાપુ ધ્રુજવા મડી ગયું કે કૃષ્ણ વ્યો જાહે, કૃષ્ણ વ્યો જાહે, કાનો વ્યો જાહે. માં દેવકી અને જશોદામાં અને નંદ બાવા બાપુ કાળજા થડક ઉથડક થડક. બાપુ તમે વિચાર તો કરો, જેનો દીકરો હોય લેવા આવે, અને આ તો બાપુ એક પાલક માત પિતા હતા, અને એ સુકામાં એટલા બધા બાપુ એને માયા કાળજા ઉછળ થૂક થતા હશે. એક તમારો દીકરો મારા અહીંયા હોય અને તમે લેવા આવો એમાં મને શું હોય? પણ જશોદા માને એમ થવા માંડ્યું કે કાનો અહીંથી વિયો જાય, કાનો અહીંથી વિયો જાય. અને રથ આવ્યો, એ રથ આવ્યો અને ખબર પડી કે કાનો જાય છે. બાપુ ગામમાં ગાંડી થઈ ગઈ દુનિયા હો. ગાયું ખડ ન ખાય, કૂતરા રોટલા ન ખાય, ગોપીઓ ને ગોવાળિયા ને ગાયો ને તમે જોવો તો ચોથા રાસુએ રડે, આમથી આમ ને આમથી ને આમ મળ્યા બધા ભાગવા. અને રાધાજી બાપુ ગામના કુએ પાણી ભરવા જાય ને એને ખબર પડી કે કૃષ્ણ જાય છે. માણા આમથી આમ ને આમથી ને આમ ભાગા ભાગી કરે ને એ રાધાજીને એમ થયું કે માણા જાય અહીંયા નથી જવું, આ ગામનો ગેટ છે અહીંયા જ આવશે ને. એ બેડું પડતું મૂકી અને ગેટ પાસે આવી અને એ માં રાધાજી આવીને ઉભા રહ્યા. રથમાં કૃષ્ણ બેહે અને બાપુ કોઈને ભાન કે હાન નથી. માં જશોદા તો બાપુ બેભાન થઈ ગયા. રથને અક્રૂર હાંકીને નીકળી ગયા. કૃષ્ણ વિચાર કરે કે બધાય દેખાય છે આમાં, પણ રાધા કેમ નથી? રાધાને ખબર નહીં હોય, રાધાને ખબર નહીં હોય. એમ કરતા કરતા રથ બાપુ નીકળ્યો ને અને આમ ગેટની બહાર નીકળ્યો ને અને આમ રાધાજી ટોડલો પકડીને ઉભા હતા. બાપુ રાધાજી બોલી નથી ગયા કઈ, અને કૃષ્ણ રાધાને કઈ કહી નથી ગયા. અને તમારો ને મારો બાપુ પ્રેમ હોય ને તો તમારી મારી દ્રષ્ટિ વાત કરી લે, મોઢાની જરૂર ન પડે, બોલવું ન પડે. કૃષ્ણ આમ રાધાજીની સામે જોયે અને રાધાજીની આંખો કૃષ્ણને કહેતી હોય, કાના કાના હવે હું ક્યાં જાઉં? અખિલ બ્રહ્માંડનો માલિક આંખમાંથી બાપુ બોર બોર જેવડા આહુડા પડવા માંડ્યા હો. અને એ તો ત્રિલોકનો નાથ બાપુ એ ન સમજે કે રાધાનું હું કહેવાનું થાય છે. અને એ જ વખતે બાપુ કૃષ્ણ પરમાત્મા એમ કે આ સૂર્ય ને ચંદ્ર રે ને ધરતી ને આકાશ રે ને ત્યાં સુધી દુનિયા ભલે મારું નામ લે, પણ પેલા તારું ને પછી મારું, હું તારે આ દુનિયાના ચોપડે લખાઈ દઉં. આજની દુનિયામાં રાધા કૃષ્ણ બોલાય, કૃષ્ણ રાધા ન બોલાય. આ કૃષ્ણએ આપેલું બાપુ રાધાએ પ્રેમ કેટલો કર્યો હોય છે. તમારે ને મારે તો મતલબ હોય ને પ્રેમ, બાકી તો મા બાપને આશ્રમમાં મૂક્યા હોય. હવે એમાં બીજાને શું પ્રેમ કરવાના? અને ઓલો કોરોના આવ્યો ત્યારે ખબર પડી જાય કેટલા કેટલા પ્રેમ કરતા હતા. મારી વહુ છે ને મારો છોકરો છે ને મારા બાપા છે ને. આ બોલા જેસીબી પાણા હડસે લઈ હડસે એટલે તારી વહુ છે ને એટલે કોઈ અડવાય રાજી નહોતો થાય. એટલે પ્રેમને તો બહુ વાતો કરતા હતા.
એને પ્રેમ ન કહેવાય. અને કૃષ્ણ પરમાત્મા એ ગોકુળમાં મથુરામાં આવ્યા ને પછી એક દિવસ માં એને જમવા આપે છે અને જમતો જમતો થાળીને ઠેબુ મારીને બેડી ઉપર વ્યા જાય. અને ઓધવને માં કહે છે, કૃષ્ણ કેમ જમ્યો નહીં, કેમ વિયો ગયો, જોતો ક્યાં ગયો? અખિલ બ્રહ્માંડનો માલિક તેથી ધ્રુસકા મૂકીને રડતો હતો. અને ઓધવ ખંભે હાથ મૂકીને કહે છે, લાલા હું કામ રોવસ? ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે ઉદ્ધવજી, મારી માને કહેજો મારા ભાણામાં ચટણી રોટલો પીરસે પણ કોઈ દી ગોરસ ન પીરસે. ગોરસ જોવું ને મને ગાયું દેખાય, ગોકુળનો પ્રેમ દેખાય, નંદ બાવા દેખાય, એનો નેહડો દેખાય છે. મને ચટણી રોટલો આપે હું ખાઈ લઈશ પણ કોઈ દી ગોરસ ન પીરસે. અને ઓધવને એમ થયું કે આટલો બધો અહીંયા પ્રેમ કરતા છે કે મારે એકાદી વાર જોવા જવું છે. અને એમાં ઓધવ બાપુ એકવાર ગોકુળમાં આવ્યા ને અને ગેટની માલિક પર ગયા, બે ગોપીઓ પાણી ભરવા આવતી હતી અને એને કીધું, પૂછે છે ઓધવજી કે નંદ બાબાના નેરડે જવું ક્યાંથી જવાય? એ કે ક્યાંથી આવ્યા? કે મથુરા. તો ઓલા કાળિયા મોકલે છે કે તમને કા? એ કે હા. તો કે નથી કેવું. ઓધવને એમ થયું ખરું ના પાડે છે. આગળ થોડા ગાયલા એમાં બે દીકરીઓ આમ ધૂળમાં ચિત્ર બનાવતા હતા. એટલે ઓધવજી અહીંયા આવીને ઉભા રહ્યા અને કૃષ્ણનું ચિત્ર બનાવતા હતા. વાંકડિયા વાળ ને હાથમાં વાંસળી ને મોરપીંછ ને હાથ ને શરીર બનાવ્યું અને દીકરીઓ હાલતી થઈને ઓધવે કીધું કે એ દીકરીઓ, આ ચિત્ર કેમ અધૂરું મૂક્યું, પગ તો બનાવ્યા નહીં. એ કે પગ હતા એટલે ભાગી ગયો, પગ નથી બનાવવા. ઓધવને જળજળી આવી ગયા, ચિત્રમાં એટલો ભરોસો. એ કે મારે નંદ બાબાના નેહડે જવું. અને એકે કીધું કે આ પાણીનો ધોરિયો હાલ્યો આવે ને એ અમારી ગોકુળની ગંગા છે, એના ધોરીએ ધોરીએ હાલ્યા જાવ, એ નંદ બાબાના નેહડે જાય છે. એ કે ગોકુળની ગંગા અહીંયા? તો કે કૃષ્ણ અહીંથી ગયા ને તેદુનો ગોકુળની ગાયો રોવે છે, નંદ બાબાનો નેહડો રોવે છે, ગોપીઓ રોવે છે, બધાયના આહુડા ભેગા થઈને આ ધોરિયો છે, આની માથે થૂકતા નહીં, આમાં પગ ન બોલતા, આ અમારી ગોકુળની ગંગા છે. અને ઓધવને એમ થયું ઓહો. અને અહીંયા બાપુ એક ચારણ એને હામો મળે, ભગો. અને ભગો ચારણ પૂછે છે ક્યાંથી આવો છો? એ કે હું મથુરાથી આવ્યો. કૃષ્ણ ભગવાનને ઓળખો છો? તો કે હા. અને અહીંયા બાપુ ભગો ચારણ આ એવું એક વાણીમાં એવું લખે છે, એ મારા વાલાને વઢીને કેજો, માને તો મનાવી લેજો રે.
એ ઓ ધવજી, એમ મારા વાલાને વઢીને કહેજો, મને તો મનાવી લેજો રે.